ભગવાન મહાવીર કોલેજમાં આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણીના ભાગરૂપે વોકલ ફોર બિઝનેસ સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપવા માટે પ્રોજેક્ટ વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવ્યા હતા, જેને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ નિહાળ્યા છે. હાલ ચાલતા આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણીના ભાગરૂપે સર્વેક્ષણ બે હજાર બાવીસ અંતર્ગત વોકલ ફોર લોકલ બિઝનેસ સ્ટાર્ટઅપને પ્રોત્સાહન મળી રહે તે માટે સુરત મહાનગરપાલિકા અને પ્રોજેક્ટ સુરતના સંયુક્ત ઉપક્રમે Urban Recycle Commune Best Out of વેસ્ટનું તારીખ એક દસ બે હજાર એકવીસના રોજ ભગવાન મહાવીર કોલેજ યુનિવર્સિટી આર્કિટેક્ચર ડિપાર્ટમેન્ટ, વેસુ ખાતે પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં ભગવાન મહાવીર આર્કિટેક્ચર તેમજ ઇન્ટિરિયર ડિઝાઇનના વિદ્યાર્થીઓ દ્વારા ઇકો બ્રિકમાંથી પ્લાસ્ટિક બોટલને કલર કરીને મેટલ સ્ટ્રક્ચર પર બનાવવામાં આવેલ, જેમાં એલિમેન્ટ્સ ક્રિસમસ ટ્રી, ઝુમર, ચેસ, પ્લાસ્ટિકની ગુડિયાનું ડિસ્પ્લે કરવામાં આવ્યું હતું.
આપણે આ આર્કિટેક્ચર કોલેજના સુરત મહાનગરપાલિકા દ્વારા અહીંયા આર્કી ભગવાન મહાવીર આર્કિટેક્ચર કોલેજમાં સ્વચ્છ સર્વેક્ષણ અંતર્ગત બેસ્ટ આઉટ ઓફ વેસ્ટનું એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. પ્રોજેક્ટ સુરત એનજીઓ સાથે પણ આનું સંકલન કરીને સંપૂર્ણ આયોજન કરવામાં આવેલું છે. વિદ્યાર્થીઓએ જે અરેન્જમેન્ટ્સ કરી છે એમાં બેસ્ટ આઉટ ઓફ વેસ્ટમાં ઘણા ઇન્સ્ટિટ્યૂટ્સના લોકોએ આપણે જે વાયરો હોય, વાયરમાંથી પણ ગાર્મેન્ટ્સ બનાવવામાં આવેલા છે. હેન્ડમેડ પેપર, જે પેપરનો વેસ્ટ પેપર્સ હોય એમાંથી હેન્ડમેડ પેપર બનાવવાની પણ પ્રક્રિયા લોકો કરી રહ્યા છે. આપણું જે વુડ હોય, સ્ક્રેપ વુડ હોય, સ્ક્રેપ વુડમાંથી પણ આપણા હોમમેડ માટે જે પ્રોડક્ટ્સ હોય એ the wood story નામક સંસ્થાએ બનાવેલું છે. ને ફ્લાવર્સ જે હોય, આપણે જે ફૂલ વેસ્ટ ફૂલ છે એ બધા હોય, એ વેસ્ટ ફૂલમાંથી પણ સારા પ્રોડક્ટ્સ બનાવી શકાય એવી પણ સંસ્થાઓ છે. ને એ બધાનું સંકલન કરીને આ ભગવાન મહાવીર કોલેજ, પ્રોજેક્ટ સુરત અને સુરત મહાનગરપાલિકા ત્રણેયનો સાથે સંકલન કરીને આ સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
આજે ભગવાન મહાવીર આર્કિટેક્ચર કોલેજ સાથે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને પ્રોજેક્ટ સુરત દ્વારા અ, સ્વચ્છ સર્વેક્ષણ અભિયાન અમૃત મહોત્સવ માટે અ, પ્લાસ્ટિક વેસ્ટ અને બેસ્ટ આઉટ ઓફ વેસ્ટની સુરતની જાણીતી બ્રાન્ડ દ્વારા બનાવવામાં આવેલી વસ્તુઓનું ડિસ્પ્લે કરવામાં આવ્યું છે અને કોલેજના વિદ્યાર્થીઓએ ઇકો બ્રિકમાંથી દસ એલિમેન્ટ તૈયાર કરેલા છે, જેનું ડિસ્પ્લે અહીંયા આગળ કરવામાં આવ્યું છે. અ, ભગવાન મહાવીર યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ડૉક્ટર સંજય જૈન દ્વારા એન્વાયરમેન્ટલ સેલ ચલાવવામાં આવે છે અને જેમાં બે હજાર ઓગણીસ કોવિડ પેન્ડેમિક દરમિયાન દરેક વિદ્યાર્થીઓને ઇકો બ્રિક તૈયાર કરવાનું શીખવવામાં આવ્યું હતું. ઇકો બ્રિક એટલે પ્લાસ્ટિકની બોટલમાં ઘરની અ, વપરાશની નકામી કોથળીઓ અંદર ભરીને તૈયાર કરવામાં આવે છે અને જેને લેન્ડ પોલ્યુશન અને ક્લાઇમેટ ચેન્જ થતું અટકાવવા માટે આપણે રીયુઝ કરવાની ઘણી જરૂર છે. એટલે આ ઇકો બ્રિક દ્વારા દસ એલિમેન્ટ તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં મેકેનિકલ વર્કશોપનો પણ ઉપયોગ લેવામાં આવ્યો છે.
નહીં નહીં પહેલી વાત તો બહુ ખુશી થાય છે. ખુશી તો એટલા માટે થાય છે કે અમારું આ સાત દિવસનું નેશન હતું કે સાત દિવસની અંદર અમે અમારા કોલેજના, મહાવીર કોલેજના જે વિનીત સર છે અને ચૈતાલી મેમ જે છે, એમના સહયોગથી અ, અમે આખો આ પ્રોગ્રામ પૂરો પાડ્યો છે.
સૌપ્રથમ તો અમે શું કર્યું કે સુરતના જેટલી બી જગ્યા છે, દાખલા તરીકે હોટલ છે કે ઢાબા છે, રેસ્ટોરન્ટ છે, મોટી મોટા કેફે છે, ત્યાંથી અમે બોટલ એકઠી કરી. એકઠી કરીને પછી અમે વિચાર્યું કે આના પરથી કેમ આપણે કંઈક નવું ડેવલપમેન્ટ નહીં કરીએ. જોઈએ છે કે સુરતની અત્યારે બધી જગ્યાએ ગંદકી ચાલુ છે. એક વખત તમે ડુમ્મસ ગયા હતા અને ડુમ્મસમાંથી બી ઘણી બધી બોટલ લઈ આવેલા હતા. ભેગી કરી, ભેગી કરીને પછી સ્કેલ ડ્રોઈંગ એના અમે બનાવ્યા અને સ્કેલ ડ્રોઈંગ બનાવીને પછી આ સ્કલ્પચર અમે ઊભા કર્યા છે.
આજના પ્રસંગે સુરત મહાનગરપાલિકાના doctor Ashish કે નાયક, ડેપ્યુટી કમિશનર હેલ્થ એન્ડ હોસ્પિટલના સહિતના અનેકો મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને પ્રોજેક્ટો નિહાળ્યા હતા. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.